એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે અરવલ્લી જિલ્લાના માલપુર ગામ ખાતે આજરોજ વાલ્મીકી સમાજના અગ્રણી લાલજી ભગત દ્વારા ગ્રામજનોની માંગ માટે માલપુર ચાર રસ્તાથી નોર્મલ ફોરેસ્ટ કચેરી સુધી દંડવત યાત્રા શરૂ કરી ફોરેસ્ટના અધિકારી અને મારું મારું કોઈ કોઈ આંદોલન આંદોલન હિંસક નથી ગાંધીજી માર્ગે છે એટલે હું અરવલ્લી જિલ્લાના માલપુર એક રાજા રજવાડા વખત નું ગામ છે જેમાં નાની મોટી સૌ કોઈ કોમ રહે છે અને જે તે વખતે રાજા રજવાડા દ્વારા માલપુર થી ધનકુવા ગામ સુધી રજવાડા દ્વારા એક રોડ ફાળવવામાં આવ્યો હતો અને જે રોડ ગોચર જમીન અને કુવારી માતાના મંદિર તથા ઢોરને પાણી પીવા માટે તળાવ સુધી જતો હતો પણ કોઈ કારણોસર ફોરેસ્ટ દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવતા ગામના અઢીસો થી વધુ ઢોરને પાણી પીવડાવવાની અથવા તો માતાજીના મંદિરે ગામ લોકોને પૂજા કરવા જવાની તકલીફ પડતી ગ્રામજનોએ આંદોલન કરવાની જરૂરિયાત પડી હતી જેના ભાગરૂપે આજ રોજ વાલ્મીકી સમાજના અધ્યક્ષ લાલજી ભગત દ્વારા દંડવત યાત્રા શરૂ કરવામાં આવી હતી માલપુર ગ્રામજનોના અઢીસો થી વધુ ઢોરોને આ ગૌછર જમીનમાં જતા અટકાવવા તથા કન્યા માતાના મંદિરે જે આસ્થાનું કેન્દ્ર છે નીચે બાજુમાં આવેલા ઢોરને પાણી પીવા માટે મસ્ત મોટું સરકાર દ્વારા બનાવેલ તળાવ છે જેમાં સરકાર કરોડો રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખ્યા આ તળાવને ઢોરને પાણી પીવા માટે બનાવેલ છે પરંતુ ફોરેસ્ટ દ્વારા રસ્તા ઉપર આ જમીન ફોરેસ્ટની છે તેમ કઈ રસ્તા ઉપર બુટા ખાડા કરી ત્યાં કાંટા ફેંકવામાં આવ્યા છે જેના કારણે ત્યાં રસ્તો પગદંડી પણ રહ્યો નથી જેને લઈ ગામ લોકો આ રસ્તો ખુલ્લો કરવા માટે માંગ કરી રહ્યા છે ગામ લોકો કહી રહ્યા છે કે આ જગ્યાએ તળાવની જે પાર હતી તે સર્વે નંબર સાતસો માલપુર પંચાયતની હદમાં છે જે વખતે ઇન્દિરા ગાંધી વખતે અહીંયા લોકોને વસવાટ કરવા માટે આ જગ્યા પર પ્લોટ ફાળવવામાં આવ્યા હતા અને બાજુમાં આવેલ ગૌચરમાં ઢોર ઢાખ અને પાણી પીવા માટે પણ એક તળાવ બનાવવામાં આવ્યું હતું જે ફોરેસ્ટ દ્વારા કોઈ પણ જાતની નોટિસ અથવા તો જાહેરાત કર્યા વગર આ રસ્તો બંધ કરી દેવાતા લોકોએ સરકાર સામે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સામે આંદોલન કરવાની જરૂર પડી છે ફોરેસ્ટ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે માલપુર થી ધનકુવા થી કન્યાકુમારી ખુલ્લો રાખેલ છે પરંતુ ચાલુ સાલે બે હજાર છવ્વીસ સત્યાવીસ ના વર્ષમાં કેમ્પ કેમ્પા યુદ્ધના હેઠળ ચાલીસ હેક્ટર વિસ્તારમાં એડવાન્સ કામગીરી કરવાની હોવાથી ફોરેસ્ટ દ્વારા કામગીરી ચાલુ છે

પશુ ચરાવા માટે જંગલમાં અમુક વિસ્તાર ખુલ્લો મૂકવામાં આવે છે અધિકારીની અને ગામ લોકોને લડત વચ્ચે અબુલલા પક્ષી પીસાઈ ગયા છે ત્યારે લોકોની કન્યાકુમારી માતાના દર્શન કરવા માટે આસ્થા અને દેવ પૂજા મહારસ્થાને કારણે વિપત્તિઓ આવી રહી છે તો સરકારને આનું તાત્કાલિક ઉકેલ લાવી ગામ લોકોને તથા ફોરેસ્ટનો હલકાંઠે તેવી માંગ ઉઠી છે રિપોર્ટ ભરત કડિયા અરવલ્લી મારું નામ છે લાલજી ભગત હું ગુજરાત વાલ્મીકી સંગઠનનો અધ્યક્ષ છું માલપુરમાં જે ઘટના બની છે આપને રજૂ કરું છું કે માલપુર થી ધનકુવા કન્યા માતા નું મંદિરે જે જતો રસ્તો વર્ષો અમારા આદિ અનાદિ રસ્તો છે રાજા રજવાડા વખતનો જે રસ્તો હતો અને ત્યાં કન્યા માતાનું મંદિર છે ત્યાં મોટું તળાવ છે એ તળાવમાં સરકાર શ્રી એ ગ્રાન્ટ દ્વારા પાઇપલાઈન પાણી નાખવા માટે ત્યાં સંગ્રહ કરવા માટે તળાવમાં પશુઓને પાણી પીવા માટે કરોડો નું ગ્રાન્ટ ફાળવવામાં આવ્યું છે ત્યારે આજે દુઃખ ભરી બાબત છે કે ફોરેસ્ટના અધિકારીએ ફોરેસ્ટના અધિકારીએ વચ્ચો વચ્ચે મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે ઈરાદાપૂર્વક પૂર્વક એમને ખોટી ગ્રાન્ડ પાસ કરવા માટે અને જે પશુ છે લગભગ અઢીસો પશુ માલપુર હતા વિનાયક નગર તે ત્યાં પશુ જવા દેતા નથી વચ્ચો વચ્ચ વીસ ફૂટનો ખાડા જે રોડ હતો ત્યાં મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે પશુને પણ જવા દેતા નથી અને જ્યાં કન્યા માતાનું મંદિર છે ત્યાં માલપુર લોકોનું આસ્થાનું સ્થાન છે ત્યાં દર્શન કરવા જવું હોય તેમ છતાંય બાઇક લઈને નથી જવાતું અત્યારે અત્યારે સાયકલ લઈને પણ જવાતું નથી ને ચાલતા પણ જવાતું નથી અને ત્યાં પશુને પાણી પીવા જવાનું બંધ કરી દેવામાં આવ્યું છે ઘાસ ચારો ચરવાનું બંધ કરી દેવામાં આવે છે અને માલપુરની જનતાને દર્શન કરવા જતાં પણ રોકી દેવામાં આવ્યા છે અને વીસ ફૂટનો રસ્તો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે એ દુઃખ ભરી બાબત છે મારું નામ માનસી માનસિંહ દેવડા હું એસટી નિવૃત્ત કર્મચારી છું જ્યારે હું પંચાયતમાં સદસ્ય નેવુંથી માં સદસ્ય હતો ત્યારે આ માલપુર તલાવની પાર જે સર્વે નંબર સાતસો બાર માલપુર ગ્રામ પંચાયતના અંડરમાં હતી ઇસ્ટેટ વખતની આ પાર બનેલી હતી આજે સર્વગસ્થ ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાન દેશના હતા ત્યારે આ ગરીબોના વિશાણામાં પોળ ફાળવેલા હતા આજે બાજુમાં એક ગૌચર છે એ તલાવ છે ગામના પશુ ધન બધે ત્યાર ત્યાં પાણી પીવા માટે જાય છે આજે એ જગ્યા પર જે આ ફોરેસ્ટ ખાતાએ કોઈ પણ જાતનું ત્યાં કોઈ પણ જાહેરાત વગર જે કામ ચાલુ કરી રસ્તો બંધ કર્યો છે એ બાબતે અમારું આ એક આંદોલન છે મારું નામ ગાયત્રીબેન બેન નટુભાઈ ભીલ છે હું માલપુર માં રહું છું અમારે જે આ જે રાજા રજવાડા થી રસ્તો હતો ને એ અમારે બંધ કરી નાખ્યો છે ફોરેસ્ટ ખાતા વાળા એ અમારે પશુ પક્ષી બહુ હેરાન થાય છે અને અમારે વર્ષો થી ત્યાં ચાલવાનું ને પશુ પક્ષી ત્યાં જ જાય છે અને અમારે જે કન્યા માતાનું મંદિર છે ને ત્યાં અમે દર્શન કરવા જતા હતા ને એ રસ્તો પણ અમારે બંધ કરી નાખ્યો છે તો અમે એમ કહીએ છીએ કે અમારો એ રસ્તો ખોલી દે ને અમારે છે ને જે પશુ પક્ષીઓ જાય છે ને એમને છૂટ આપી દે મારું નામ જેકે ડામોર રેન્જ ફોરેસ્ટ ઓફિસર મેઘરજ ઇન્ચાર્જ તરીકે હું માલપુરમાં માં ફરજ બજાવું છું અમારે અહીંયા એક અરજદાર શ્રીએ એ આવેદન પત્ર આપેલ હતું એકાદ મહિના પહેલા જેમનું નામ છે લાલજી ભગત વાલ્મિકી સંગઠન એ પ્રમુખ છે તેમને એક અરજી આપી હતી એ એમની એક માંગણી હતી કે ધનકુવારથી કન્યાકુમારી માતાજીનું મંદિર સુધીનો રસ્તો વન વિભાગે અચાનક બંધ કરી દીધેલ છે અને પશુઓ ચરાવવા અને તળાવ સુધી પશુઓને પાણી પીવડાવવામાં હતા તે અરજદારે એમને ખૂબ લાગણી દર્શાવી છે કે આ રસ્તો બંધ કરી દીધો છે અને અમારા પશુઓ ચરાવવા અમે ક્યાં જઈશું એ બાબતે મારે સ્પષ્ટતા કરવાની થાય છે કે અમારે વન વિભાગમાં ચાલુ ચાલેશ સને બે હજાર છવ્વીસ સત્તાવીસના વર્ષમાં કેમ્પાયુસના હેઠળ ચાલીસ હેક્ટર વિસ્તારમાં એડવાન્સ કામગીરી લેવામાં આવેલ છે અને ત્યાં અમારે ત્યાં કામગીરી હાલમાં ચાલુ છે વન વિભાગમાં કોઈ પણ કામગીરી કોઈ પણ યોજનામાં કામગીરી લેવાની થતી હોય ત્યારે પશુઓ ચરાવવા માટે અમુક વિસ્તાર અમે ખુલ્લો મુકતા હોઈએ છીએ તે જ રીતે માલપુર જંગલ સર્વે નંબર સાતસો નો કુલ વિસ્તાર ત્રણસો છે એ હેક્ટર વાળા ભાગમાંથી અંદાજિત બ્યાસી હેક્ટર જેટલો વિસ્તાર પશુઓ ચરાવવા માટે ઓલરેડી અમે ખુલ્લો મૂકવામાં આવેલ છે વધુમાં પંચાયત વિભા વિભાગનો પણ ત્યાં રેવન્યુ વિસ્તાર છે ત્યાં પણ પશુ ચરાવવા જઈ શકાય એટલો એમનો પચાસ હેક્ટર વિસ્તાર એમનો પણ ખુલ્લો છે એટલે પશુઓ ચરાવવા નથી જવા દેતા એવો કોઈ પ્રશ્ન રહેતો નથી ઓલરડી જંગલ એમના માટે અમુક વિસ્તાર ખુલ્લો રાખવામાં આવેલ છે અને મહાદેવવાળા ભાગમાં તરીકે ઓળખાય છે તેમજ પશુઓ માટે વિનાયક થી જયસિંહપુર તરફ જવા માટેનું પગદંડી યોજના વિભાગ મોડાસાઈ પાઇપલાઇન તેમજ અવરજવન કરવા માટે જયસિંગપુરથી બસો આઠ પૈકીવાળા વિસ્તારમાંથી માગણી કર્યા મુજબનો અમે રસ્તો આપેલો છે એ રસ્તા પર હાલમાં પણ માણસો અવરજવર માટે ચાલુ છે અમુક ખેડૂતોને ટ્રેક્ટર લઈ એમને ખેતી કરવા માટે જવું હોય તો બી અમને છૂટ આપેલી છે અને ઓલરેડી એ મંજૂરી વન વિભાગે આપેલી છે તે જ રીતે હાલમાં જે કંઈ માગણી કરેલી છે એ જગ્યાએ પણ હાલમાં પગદંડી રસ્તો તો ચાલુ જ છે એ રસ્તો અમે કોઈ બંધ કરી દીધેલ નથી અને ભવિષ્યમાં અમારે આ પ્લોટ એડવાન્સ પર લીધું છે એટલે એના માટે અમારે જંગલમાં અમે વૃક્ષો વામા એ વૃક્ષોને જાળવણી માટે અમારે રસ્તો બંધ રસ્તો નહીં પણ અમારે એ બંધ તો કરવું જ પડશે એ ભાગ એના ઓપ્શનમાં ઓલરેડી બીજા બે રસ્તા એ ધનકુવા જવા માટે રસ્તા ચાલુ છે હાલમાં પણ